નબીપુર કન્યા શાળામાં આનંદ મેળો યોજાયો, બાળકોએ ઉત્સાહભેર આનંદ માણ્યો. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ કન્યા શાળા ખાતે આજે બે હજાર છવ્વીસ આનંદ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં શાળાની ઉચ્ચ પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વિવિધ ખાણીપીણીની વાનગીઓના સ્ટોલ રાખ્યા હતા. આ વાનગીઓનો લહાવો શાળાની વિદ્યાર્થીઓએ અને નબીપુર કુમાર શાળાના વિદ્યાર્થીઓએ લીધો હતો. બાળકોને આ દરમિયાન પિકનિક જેવો માહોલ લાગતા તેઓ ખુશખુશાલ જણાયા હતા. શાળાના શિક્ષકગણે બાળકોને આ આનંદ મેળા માટે તમામ વ્યવસ્થા પૂરી પાડી હતી.
Koi bani lai je si. Mandi je.